શહેરમાં ધોધમાર વરસાદને પગલે શહેરમાં જ્યારે અત્યારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. હાલોલમાં શામળાજી હાઈવે કે જ્યાં પણ જૂની અને આરટીઓ કચેરીઓ સામે વરસાદી પાણી ભરાતા વાહન વ્યવહારોને અસર થઈ હતી. બીજી તરફ લુણાવાડા અમદાવાદ હાઈવે પર જયશ્રીનગર સોસાયટી પાસે પાણી ભરાઈ જતા વાહન ચાલકોને હાલાકીનો સામનો કરવાનો વારો આવ્યો છે. જ્યારે લુણાવાડા શહેરના નીચાણવાળા વિસ્તારોમાં હાટડિયા બજાર, માંડવી બજાર, હુસેની ચોક, પીપળી બજાર સહિત તમામ બજાર વિસ્તારોમાં નદીઓ વહેતી હોય તેવા દ્રશ્યો સર્જાયા હતા અને બજારમાં દુકાનોમાં વરસાદી પાણી ઘૂસી જતા વેપારીઓને પણ નુકસાની વેઠવાનો વારો આવ્યો છે. આપને જણાવી દઈએ કે અત્યારે હાલ વરસાદને લઈને રેડ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. લુણાવાડા શહેરમાં બે કલાકમાં ચાર ઇંચ વરસાદ ખાબકી ગયો છે. આપ દ્રશ્યો જોઈ શકો છો. દ્રશ્યોની અંદર ઘૂંટણિયા સુધી પાણી પહોંચી ગયા છે, જ્યારે વાહન વ્યવહાર પણ ખોરવાયો છે. વરસાદને લઈને રેડ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. તો આ સાથે મહીસાગર જિલ્લામાં પણ ભારે વરસાદ પડ્યો છે. ચાર કલાકમાં છ ઇંચ વરસાદ જેટલો પડી ગયો છે, તો બે કલાકની અંદર પણ વધુ વરસાદ વરસતા અત્યારે હાલ આંકડો સામે આવ્યો છે. બે કલાકમાં ચાર ઇંચ વરસાદ વરસ્યો છે. વરસાદ હજુ ચાલુ જ છે. વરસાદની અંદર તમામ વાહન વ્યવહારો ખોરવાઈ ગયા છે. જીવન અસ્તવ્યસ્ત બની રહ્યું છે. વરસાદને લઈને પગલે તંત્ર અલર્ટ મોડ પર પણ આવી ગયું છે. લુણાવાડા શહેરની વાત કરીએ છીએ, દ્રશ્યો જોઈ શકો છો આપ. નીચાણવાળા વિસ્તારોમાં પાણી ઘૂસી ગયા છે. તો વરસાદને લઈને રેડ એલર્ટ. તો આ વિષય ઉપર વધુ માહિતી માટે અમારા સંવાદદાતા જોડાઈ ગયા છે, વાત કરીશું તેમની સાથે, માહિતી મેળવીશું. પ્રિતેશ, શું છે અત્યારે હાલની પરિસ્થિતિ વરસાદને લઈને? જે વરસાદને લઈને અત્યારે તંત્રની કામગીરી શું છે અને અત્યારે વરસાદ કેટલો પડી રહ્યો છે, આસપાસમાં કોઈ નુકસાન ખરી?
જી હર્ષ, ચોક્કસ ચોક્કસથી વાત કરવામાં આવે તો મહીસાગર જિલ્લામાં હવામાન વિભાગ દ્વારા ચોવીસ જૂન એટલે કે ગઈકાલથી રેડ એલર્ટ આપવામાં આવ્યું હતું. તે જ મુજબનો વરસાદ ગઈકાલે બપોર બાદ જોવા મળ્યો હતો. લુણાવાડા શહેરની વાત કરવામાં આવે તો લુણાવાડા શહેરમાં ધોધમાર વરસાદ વરસ્યો હતો. બે કલાકમાં ચાર ઇંચ અને ત્યારબાદ વધુ બે ઇંચ એમ ટોટલ છ ઇંચ વરસાદ ગઈકાલે ખાબક્યો હતો ને આ સાથે જિલ્લાના અલગ અલગ તાલુકાઓ છે તેમાં પણ ભારે વરસાદ જોવા મળ્યો હતો. વીરપુર, ખાનપુર, સંતરામપુર, બાલાસિનોર સહિતના જે તમામ તાલુકાઓ છે તેમાં ભારે વરસાદ જોવા મળ્યો હતો. વીરપુર તાલુકામાં ત્રણ ઇંચથી વધુ વરસાદ વરસવાના કારણે જે વીરપુરનું એસટી બસ સ્ટેશન છે ત્યાં પાણી ભરાવાની સમસ્યા સામે આવી હતી અને મુસાફરોને હાલાકીનો સામનો કરવાનો વારો આવ્યો હતો. બીજી તરફ આજે વહેલી સવારથી પણ હર્ષ વાત કરવામાં આવે તો મહીસાગર જિલ્લામાં સતત વરસાદ વરસી રહ્યો છે. લુણાવાડા શહેરમાં આજે સવારે છ વાગ્યાથી લઈને આઠ વાગ્યા સુધીમાં એમ બે કલાકમાં આજે પણ ચાર ઇંચ વરસાદ વરસ્યો છે, જેના કારણે જિલ્લાના જે અનેક નદી નાળા છે તે છલકાયા છે. બીજી તરફ લુણાવાડા શહેરમાં સતત બે દિવસથી ભારે વરસાદ વરસવાના કારણે જે નીચાણવાળા વિસ્તારો છે તેમાં પાણી ભરાવાની સમસ્યા સર્જાઈ છે. જે તંત્ર દ્વારા જે મોન્સૂન કામગીરી કરવામાં આવતી હોય છે, પ્રી મોન્સૂન કામગીરી, તેની પોલ છતી થયેલી અહીં સ્પષ્ટપણે જોવા મળી રહી છે. તંત્રની પોલ છતી થઈ હોય તે ચોક્કસપણે જોવા મળી રહી છે, કારણ કે ઠેર ઠેર જે વરસાદી પાણી છે તે ભરાયેલા જોવા મળી રહ્યા છે. બીજી તરફ જે ગટરો છે તે બેક મારવાના કારણે સોસાયટીઓ સુધી પાણી પહોંચી રહ્યા છે. મુખ્ય હાઈવે માર્ગો ઉપર પાણી ભરાયા છે. હાલોલથી શામળાજીને જોડતો જે સ્ટેટ હાઈવે છે તે લુણાવાડા શહેરમાંથી પસાર થાય છે, તે હાઈવે પણ ગતરોજ ભારે વરસાદના કારણે ખોરવાયો હતો. બીજી તરફ લુણાવાડાથી અમદાવાદ જતો જે હાઈવે માર્ગ છે ત્યાં પણ પાણી ભરાવાની સમસ્યા સર્જાઈ હતી, જેના કારણે વાહન ચાલકો છે તેમને પારાવાર મુશ્કેલીનો સામનો કરવાનો વારો આવ્યો હતો. જી
જી પ્રિતેશ, તો અત્યારે હાલની અંદર તંત્ર દ્વારા શું કામગીરી કરવામાં આવી રહી છે? કારણ કે અત્યારે આવી વરસાદનો પહેલો સિઝન છે ને પહેલા સિઝનમાં જ આટલો ધમધોકાર વરસાદ પડી રહ્યો છે અને ત્યારે જનજીવન પણ ખોરવાઈ રહ્યું છે. જ્યારે નિશાળોમાં રજા આપી દેવામાં આવી છે, ઓફિસોની અંદર અત્યારે હાલ સમયની પાબંદીને લઈને અત્યારે જોવામાં આવી રહ્યું છે, કારણ કે વરસાદ એટલો વરસી રહ્યો છે કે જેનું કોઈ અત્યારે સામે આવી રહ્યું છે, પરંતુ આ વચ્ચે તંત્રની કામગીરી શું દેખાઈ રહી છે?
જી ચોક્કસથી જે તંત્ર દ્વારા જે વિસ્તારોમાં પાણી ભરાય છે ત્યાં નિકાલ કરવાની કામગીરી હાથ ધરવામાં આવી છે. લુણાવાડા નગરપાલિકાની ખાસ વાત કરવામાં આવે તો જિલ્લામાં સૌથી વધુ વરસાદ લુણાવાડામાં વરસી રહ્યો છે, ત્યારે લુણાવાડા નગરપાલિકાના કર્મચારીઓ છે તેઓ દ્વારા જેસીબીની મદદથી જ્યાં જળ ભરાવ હોય ત્યાં જેસીબીની મદદ વડે ત્યાં પાણીનો નિકાલ કરવામાં આવી રહ્યો છે અને જે વિસ્તારોમાં પાણી ભરાય છે ત્યાંથી પાણીનો નિકાલ કરવામાં આવી રહ્યો છે. જી
જી પ્રિતેશ, તો અત્યારે હાલ જે વરસાદ છે તે વરસાદની અંદર ખેડૂતોનો શું માહોલ છે? ખેડૂતોમાં કેવી ખુશીની લાગણી જોવા મળી રહી છે કે ખેડૂતોનો કોઈ પાકને પણ નુકસાન ખરી?
જી ચોક્કસથી મહીસાગર જિલ્લામાં જ્યારથી ગુજરાતમાં ચોમાસું બેસ્યું ત્યારથી છૂટા છવાયા અને હળવાથી મધ્યમ વરસાદો વરસી રહ્યા હતા, પરંતુ ગતરોજથી ચોવીસ જૂનથી જિલ્લામાં ભારે વરસાદ વરસ્યો છે, જેના કારણે ખેડૂતોમાં પણ અનેનો અનેરો આનંદ જોવા મળી રહ્યો છે અને ખેડૂતો જે છે તે હવે ખેતી કામમાં જોતરાશે, કારણ કે જિલ્લામાં સાર્વત્રિક મેઘમહેર થઈ છે અને ધોધમાર વરસાદ વરસ્યો છે, જેના કારણે ખેડૂતોમાં પણ ખુશીની લહેર જોવા મળી રહી છે.
જી, હવામાન વિભાગ તરફથી શું કોઈ મોનિટરિંગ કરવામાં આવ્યું છે? હવામાન વિભાગ તરફથી કોઈ જાણકારી, એલર્ટ?
જી, ચોક્કસથી આજે પણ મહીસાગર જિલ્લામાં હવામાન વિભાગ દ્વારા ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. આ સાથે ભારે વરસાદ વરસી શકે છે તે રીતનું એલર્ટ જારી કરવામાં આવ્યું છે, જેને લઈ અને જિલ્લા તંત્ર પણ એલર્ટ મોડમાં જોવા મળી રહ્યું છે અને જ્યાં કંઈ પણ જળ ભરાવની સ્થિતિ સામે આવે, પાણી ભરાવાની સ્થિતિ સામે આવે તો ત્યાં તંત્ર દ્વારા તાત્કાલિક પહોંચી અને તેનો નિકાલ કરવામાં આવી રહ્યો છે.
જી, ચોક્કસથી પ્રિતેશ, માહિતી આપવા માટે આપનો ખૂબ ખૂબ આભાર. તમે બનેલા રહેજો આ માહિતી ઉપર અને દરેક પલપલની update આપતા રહેજો. તો આગળ વાત કરીશું કપરાડા દક્ષિણ ગુજરાતમાં.